તિલકવાડા સ્થિત બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે શિવધ્વજ ફરકાવી ભારે દબદબાભેર મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તિલકવાડા નગર તેમજ તાલુકાના વિવિધ વિસ્તારોમાં પણ મહાશિવરાત્રી પર્વની ભારે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હોય ત્યારે આ તહેવારની ઉજવણી કરતા આજરોજ શિવરાત્રીના પાવન અવસર પર તિલકવાડા નગરમાં વહેલી સવારથી શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે તિલકવાડા નીચલી બજાર વિસ્તારમાં આવેલ ઈશ્વરીય બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય ખાતે પણ ભારે દબદબાભેર મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ શિવભક્તો આવી પહોંચ્યા હતા. ત્યારે બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયના સંચાલક કૃષ્ણાબેને પ્રવચન આપી શિવરાત્રી પર્વના મહત્વ વિશે સમજણ આપી હતી. ત્યારબાદ શિવધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. તે ઉપરાંત સૌ કોઈ પરમાત્મા શિવને શ્રીમદ પ્રમાણે આ સૃષ્ટિના પરિવર્તનના કાર્યમાં મદદરૂપ બનવા માટે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. આ ઉજવણી દરમિયાન નાના બાળકો કૃષ્ણ, રાધા, શંકરજી તથા કેટલાક બાળકો ગોવાળિયાની વેશભૂષામાં આવતા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ત્યારે સૌ કોઈ શિવ ભક્તિમાં લીન થતા સમગ્ર વિસ્તાર હર હર મહાદેવના નામથી ગુંજી ઉઠ્યું હતું.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આજે અઠ્યાસીમી શિવજયંતિ મહોત્સવ ઉજવવામાં આવ્યો. વિદ્યાલય દ્વારા સંસ બાળકોને વેશભૂષામાં સજાવીને, જેમાં રાધા, કૃષ્ણ, રામ, હનુમાન અને અનેક દેવી દેવતાઓના વેશભૂષામાં બાળકોને તૈયાર કરવામાં આવ્યા. શિવ ધ્વજ ફરકાવીને શિવરાત્રિ ઉજવવામાં આવી. શિવ પરમાત્માનું સન્માનનું પ્રતીક શિવધ્વજ છે. પરમાત્મા શિવની ધ્વજની નીચે એક પ્રતિજ્ઞા બોલાવવામાં આવી. આપણે સૌ પરમાત્મા શિવની શ્રીમત પ્રમાણે આ સૃષ્ટિના પરિવર્તનના કાર્યમાં મદદગાર બનીએ એવી પ્રતિજ્ઞા લીધી. એ સાથે નારા પણ બોલાવવામાં આવ્યા. આપણા જીવનની અંદર આપણે મહાન બનવા માટે, શ્રેષ્ઠ બનવા માટે, દેવી દુનિયામાં જવા માટે આપણે કેવા સંસ્કારોને ધારણ કરવા પડે અને એનું માર્ગદર્શન અને એનું જ્ઞાન પણ આપવામાં આવ્યું. જગ્યાએ જગ્યાએ દરેક ભાવિ ભક્તોના ઘરે શિવધ્વજ ફરકાવીને અને યાત્રા દ્વારા આ પરમાત્મા શિવનો શિવ મહોત્સવ ઉજવવામાં આવ્યો. પરમાત્મા શિવની યાદગારમાં આપણે શિવરાત્રિ મહોત્સવ ઉજવીએ છીએ.